શા માટે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્ર બ્રાહ્મણોને ઉત્તર ભારતમાંથી ગુજરાતમાં આમંત્રિત કર્યા? માતા અન્નપૂર્ણાનું આ મંદિર 1300 વર્ષ પૌરાણિક હોવાનું કેમ માનવામાં આવે છે? માતા અન્નપૂર્ણાની ખૂબ જ સુંદર પ્રતિમા આ સ્થાનકમાં બિરાજમાન છે, જેમાં તમે જોઈ શકો છો કે દેવાધિદેવ મહાદેવને મા અન્નપૂર્ણા પ્રસાદ આપતા હોય. અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ પણ બિરાજમાન છે. સાથે ગોગા મહારાજ, શિકોદરમાં, શનિ મહારાજ, હનુમાન દાદા, ગણપતિ દાદા પણ બિરાજમાન છે. સાથે અહીંયા મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને રહેવા જમવાની શું વ્યવસ્થા કરવામાં આવી છે તે તમામ માહિતી તમને પ્રોવાઈડ કરાવીશું. તો ચાલો, ખૂબ જ સુંદર જગ્યામાં આવેલું આ 1300 વર્ષ પૌરાણિક માં અન્નપૂર્ણાના આ મંદિરના સંપૂર્ણ દર્શન તમને કરાવીએ, સાથે જાણીશું આ મંદિરનો ઇતિહાસ. જય અન્નપૂર્ણા માતા. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થે ભિક્ષામ મેહે દેવી પાર્વતી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા છે મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના મોદીપુર ગામે, જ્યાં આવેલું છે જગત જનની જગદંબામાં અન્નપૂર્ણાનું મંદિર. તો શું છે માતાજીનો ઇતિહાસ જાણીશું આગળ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય અન્નપૂર્ણા માતા. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના મોદીપુર ગામમાં બિરાજમાન છે માતા અન્નપૂર્ણા. 1300 વર્ષ પૌરાણિક માતા અન્નપૂર્ણાનું આ મંદિર તમામ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા સુંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા આવતાની સાથે જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. માતા અન્નપૂર્ણાના મંદિરે આવતા તમામ ભક્તોની મનોકામના મા અન્નપૂર્ણા પૂર્ણ કરે છે. વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં આવતા ભક્તો અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પણ ભક્તો માતા અન્નપૂર્ણાના દર્શને આવે છે. મહેસાણાથી 22 કિલોમીટરના અંતરે મોદીપુર ગામના છેવાડે માતા અન્નપૂર્ણાનું પવિત્ર સ્થાનક આવેલું છે, જ્યાં બિરાજમાન છે જગત જનની માતા અન્નપૂર્ણા. annapurna વ્રતનું વિશેષ મહત્ત્વ છે. માગશર સુદ છઠથી માગશર વદ અગિયારસ સુધી માતા અન્નપૂર્ણાના વ્રત ચાલે છે. વ્રત દરમિયાન મંદિરમાં ભાવિક ભક્તોને અન્નરૂપી પ્રસાદ આપવામાં આવે છે. માતા અન્નપૂર્ણા તેમના શરણે આવતા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો હવે માતા અન્નપૂર્ણાના દર્શન કરીએ અને પછી માતાજીનો શું ઇતિહાસ છે એ પણ જાણીએ. તો ચાલો માતા અન્નપૂર્ણા દેવાધિદેવ મહાદેવને પ્રસાદ આપતા હોય એવા અતિ સુંદર દર્શન તમને કરાવું. દર્શન કરો માતા અન્નપૂર્ણાના, જ્યાં માતા અન્નપૂર્ણા દેવાધિદેવ મહાદેવને પ્રસાદ આપી રહ્યા છે. માતા અન્નપૂર્ણા એ માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. ઓમ અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થે ભિક્ષામ મે દેહી પાર્વતી. માતાજીના ઇતિહાસ વિશે વાત કરીએ તો માતાજીના આ સ્થાનક સાથે રસપ્રદ ઇતિહાસ સંકળાયેલો છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે સિદ્ધપુરમાં રુદ્ર મહાલયની પ્રતિષ્ઠા માટે સહસ્ત્ર બ્રાહ્મણો ઉત્તર ભારતમાંથી ગુજરાત આમંત્રિત કર્યા હતા. બ્રાહ્મણોના પુનર્વસન માટે ગુજરાતના પ્રાચીન દેવસ્થાનની પૂજા સોંપવામાં આવી હતી, જેમાં જાની પરિવારને હાલના આ અન્નપૂર્ણા મંદિરમાં સેવા પૂજાની જવાબદારી સોંપાઈ હતી. આમ આ મંદિર રુદ્ર મહાલય પહેલાંનું એટલે કે 1300 વર્ષ પૌરાણિક દેવસ્થાન માનવામાં આવે છે. અહીંયા માતા અન્નપૂર્ણા મંદિરની બંને બાજુ સિકોતરમાં અને ગોગા મહારાજ બિરાજમાન છે અને વર્ષો જૂની પૌરાણિક માતા અન્નપૂર્ણાની પ્રતિમાના દર્શન તમે કરી શકો છો. ચાલો હવે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરીએ, સાથે હનુમાન દાદા, ગણપતિ દાદાના પણ દર્શન કરીએ. હર હર મહાદેવ.
તમે દર્શન કરો કાશી વિશ્વનાથ મહાદેવના. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષ્યમામૃતાત. ઓમ એમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તમે દર્શન કરો હનુમાન દાદાના. ઓમ અતુલિત બલધામ હેમ શૈલાભ્યદેહમ ધનુજવમ કૃશાન જ્ઞાની નામાગ્રગણ્યમ સકલ ગુણ નિધાન વાન રામદિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. જય હનુમાન દાદા. દર્શન કરો ગણપતિ દાદાના. ઓમ ગજાનનમ ભૂત ગણાદિ સેવિતમ કપિત જંબુલ ચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. જય ગણપતિ દાદા. જો તમે સાચા મનથી કોઈ પણ મનોકામના મા અન્નપૂર્ણા પાસે આવીને કહો, તે તમામ મનોકામના ચોક્કસ પરિપૂર્ણ થાય છે. અહીંયા ભક્તો માટે ભોજનાલય તથા અત્યંત આધુનિક રૂમોની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે શનિ મહારાજના દર્શન કરીશું. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ ત્વમ નમામિ શનૈશ્ચરમ. જય મા અન્નપૂર્ણા, સૌનું ભલું કરજો.